નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક ફરી નવી રેસીપી લઈને હું તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું કાચી કેરીમાંથી આમ પન્ના. તેના માટે મેં કેસર કેરી લીધી છે. તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો, તમારી ચોઈસ છે. એક કિલો મેં કેસર કેરી લીધી છે. તમે ચાહો તો આમ પન્નાને છોલીને બનાવી શકો છો અને છોલવા વગર પણ બનાવી શકો છો, પણ છોલવા વગર બનાવવાથી તેના ન્યુટ્રિશન છે તે જળવાઈ રહે છે અને તે હેલ્ધી પણ હોય છે, એટલે હું તેની છાલ નથી કાઢી રહી. હવે મેં એક કુકર લીધું છે, તેમાં કેરીના જે આપણે ટુકડા કર્યા છે તે નાખી દઈશું અને તેની બાજુમાં એક કિલો કેરી હોય તો આપણે પોણો કિલો ગોળ લેવાનો છે. મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. હવે જે આપણે કેરી કાપીને કુકરમાં રાખી હતી તેમાં એક ગ્લાસ પાણી નાખી દઈશું અને કુકરની એક સીટી થવા દઈશું. મારું કુકર નાનું છે એટલે હું કેરીને થોડી અલગ આવી રીતે એક સીટી તેને સ્ટીમ કરી લઈશ બાફીને, નહીં તો તમે બધી સામગ્રી ગોળ, મસાલા અને કેરી એક જ કુકરમાં નાખી અને તેનો ઉપયોગ કરી શકો છો. પણ આમાં બધું આવ્યું નહીં એટલે મેં એક સીટી પહેલાં થવા દીધી. હવે આમાં હું ગોળનો ઉપયોગ કરીશ. ગોળ છે તેને ઝીણો ઝીણો સમારી લેવાનો છે. આવી રીતે દેશી ગોળ નાખવાથી પન્ના છે તે એકદમ હેલ્ધી બને છે અને સાથે ટેસ્ટી બી એટલું બને છે. હવે ચાર ઇંચ જેટલો મેં આદુનો ટુકડો લીધો હતો તે નાખી દઈશું અને વીસથી પચીસ મેં કાળા મરી લીધી હતી તે નાખી દેવાની છે. આપણે બે ચમચી જેટલું આપણે કાળું મીઠું નાખીશું અને એક ચમચી જે રેગ્યુલર મીઠું આવે તે નાખી દઈશું અને પાછું આપણે ઉપરથી એક ગ્લાસ પાણી નાખીશું અને બંધ કરી અને સ્લો ફ્લેમ પર તેની એક સીટી થવા દેવાની છે, વધારે સીટી નથી થવા દેવાની. હવે કુકર આપણે ખોલી દઈશું, થઈ ચૂક્યું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી જે સામગ્રી છે તે બફાઈ ગઈ છે. હવે એક બીજું મોટું વાસણ લઈશું આમાં અને તેને ટ્રાન્સફર કરી દઈશું અને તેને ઠંડુ કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો પન્ના છે એકદમ ઘટ્ટ થઈ ચૂક્યું છે અને કમ્પ્લીટલી તે ઠંડુ પણ થઈ ચૂક્યું છે. આવી રીતે તેને ઠંડુ કરવું બહુ જ જરૂરી છે. હવે એક મિક્સરનો જાર લઈશું અને તેમાં આપણે નાખી દઈશું અને તેને સરસ રીતે પીસી લેવાનું છે કે કોઈ બી અંદર મસાલાના કોઈ કણ બચ્યા હોય તે પણ ન રહે એટલું સ્મૂથ પીસવાનું છે. તો આપણે બનાવશું તો પીવામાં બી સારું લાગશે અને ટેક્સચર પણ સારું આવશે. આવી રીતે મેં ત્રણ બેચમાં તેને પીસી લીધું છે. તમે જોઈ શકો છો કેટલું સ્મૂથ પીસાણું છે. આવું જ તમે પણ પીસતા. હવે મેં બે કપ ભરીને ફુદીનો લીધો છે, તે આપણે મિક્સરના જારમાં નાખી દઈશું. તમારો ફુદીનો એમ જ પીસાય પાણી વગર તો તમે પાણી વગર પીસી શકો છો, પણ પન્નામાં પાણીનો ઉપયોગ બિલકુલ ન કરવાનો. હવે એક લીંબુનો આપણે રસ નાખી દઈશું.
હવે પાણી વગર ફુદીનો નહીં પીસાય એટલે હું બે ચમચા જેટલા પન્નાનો જે પેસ્ટ બનાવી હતી તે નાખી અને તેને પણ સ્મૂથ પીસી લઈશું. હવે સરસ રીતે આને મિક્સ કરી દેવાનું છે. આવી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે બે ગ્લાસ લઈશું અને તેમાં નાખીશું બરફના ટુકડા. આમ પન્ના છે તે ઠંડુ ઠંડુ પીવાનું બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે જે પન્ના રેડી કર્યો હતો તે બે મોટા ટેબલ સ્પૂન ભરીને નાખી દઈશું આમાં. મારો ચમચો મોટો છે એટલે હું એક ચમચો ભરીને નાખીશ અને ઉપરથી આપણે તેમાં ઠંડુ ઠંડુ પાણી નાખીશું. તમે ચાહો તો આમાં તકમરિયાનો ઉપયોગ પણ કરી શકો છો. એકદમ હેલ્ધી ટેસ્ટી પન્ના બને છે અને ઉનાળાની આપણે જે લૂ લાગે અને ગરમી પેટમાં હોય તેનાથી આ આમ પન્ના છે તે બચાવે છે. તમે ચાહો તો સાકરનો ઉપયોગ કરી શકો છો, પણ સાકર વગર આપણે એકદમ હેલ્ધી બનાવ્યું છે એટલે જરૂરથી તમે ગોળનો ઉપયોગ કરજો. તો મિત્રો, તમને મારી આમ પન્નાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો અને વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે તે પણ ફ્રીમાં. ને હા મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ શેર કરવાનું ના ભૂલશો. તમે ક્યારે બનાવો છો આમ પન્ના તે કમેન્ટમાં લખશો. તો ચાલો ફરી મળી આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.